કે બેડરે આદમ અમે બેડરે 150 આદમ 150 કારણ કે તે દે છે અરે બરા આદમ મે આતા син તો રે રે મેં કી દેયા ગયા હા આ મને સાસી બે સાસી ભાઈ કડવા બેઠા ભાઈ બેસવા લાગી તંતી અરે 150 આદમ લ્યો તે છે આ 150 આ એક જણા 180 થાય 200 આદમ તેલામ લે ની ભાઈ અમારે ટેજો પી દી બે